મહત્વના સમાચાર, નર્મદા જિલ્લામાં અંતરિયાળ વિસ્તારમાં વરસાદ વરસ્યો છે. ડેડિયાપાડાના સરીબાર, કોકમ અને મોહબીમાં વરસાદ નોંધાયો છે. ગ્રામ્ય વિસ્તારમાં કરા સાથે વરસાદ વરસ્યો. અસહ્ય ઉકળાટ બાદ વરસાદ પડતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. તો નર્મદા જિલ્લાના આસપાસના અંતરિયાળના ગામડાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. એક તરફ કેટલીક જગ્યાએ કાળઝાળ ગરમી પડી રહી છે, તો બીજી બાજુ વરસાદી માહોલ કેટલાક વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડાના આસપાસના ગામડાઓ છે જ્યાં બરફના કરા સાથે વરસાદ વરસ્યો છે. વધુ અપડેટ સાથે નરેન્દ્ર પેપરવાલા અમારી સાથે જોડાઈ ગયા છે. નરેન્દ્ર, નર્મદા જિલ્લાના આસપાસના ગામડાઓમાં વરસાદ વરસ્યો છે.
ભાવિને, આપને જણાવી દઉં કે કેટલા દિવસથી અસહ્ય ગરમી અને બફારો થઈ રહ્યો છે, તેવામાં ડેડિયાપાડાનો જે વિસ્તાર છે, ડેડિયાપાડા વિસ્તારના સરીબારી, કોકમ અને મોહબી જેવા જે ગામો છે, જે જંગલ વિસ્તારના ગામો છે ને, આ વિસ્તારની અંદર અચાનક ભારે વરસાદ પડ્યો છે. વરસાદ પડવાના કારણે લોકોને પણ તકલીફો પડી રહી છે અને ખાસ કરીને જે કેટલા દિવસથી જે ગરમી હતી, ગરમીમાં લોકોને રાહત થઈ છે, પરંતુ ભારે વરસાદ પડી રહેતા લોકોને પારાવાર મુશ્કેલીઓ પડી રહી છે.
આભાર માહિતી માટે.